જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આદર્શ ગુરુ. મહર્ષિ આશ્વલાયન ઉત્તમ ગુરુ હતા. તેમના અનેક શિષ્યો રાષ્ટ્રને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા હતા. એમના ઘણા શિષ્યો સેનાપતિમાં, સૈન્યમાં, મંત્રી પદની અંદર પણ હતા અને ખૂબ સારું કામ કરી રહ્યા હતા. આથી તેમને ગૌરવ થતું હતું. પરંતુ સમાચાર મળે છે કે તેમનો એક શિષ્ય દેવદત્ત નામનો એ ઘાતકી કામ કરી રહ્યો છે અને લોકોને ખૂબ હેરાન પરેશાન કરે છે. રાજ્યના સેનાપતિ પણ દેવદત્તને પકડી શકતા ન હતા. આથી ગુરુ આશ્વલાયન રાજા પાસે ગયા અને તેમને કહ્યું કે એ મારો જ શિષ્ય હતો, તો હું જ તેમને સુધારીશ. રાજાએ કહ્યું, સેનાપતિએ પણ કહ્યું કે ગુરુજી, તમે રહેવા દો, એ ખૂબ ઘાતકી છે, એ તમારું માનશે નહીં, એટલે તમે વાતને જવા દો, અમે એમને પકડી લેશું. ગુરુ માન્યા નહીં અને નક્કી કર્યું કે હું એમને જરૂર મળીશ. અને દેવદત્તને મળવા માટે પોતે નીકળી જાય છે. અનેક જંગલો પસાર કરે છે, પર્વતો પસાર કરે છે, અંધારામાં ચાલતા જાય છે અને એ દેવદત્તનો અડ્ડો પકડી લે છે. ત્યાં જઈને એ સમયે જાય છે કે તે સમયે આકાશમાં કાળા ડિબાંગ વાદળા હતા, ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને અંધારું પણ હતું. એ અંધારામાં ગુરુ આશ્વલાયન એ અડ્ડે જાય છે. એટલે કોઈક અજાણ્યો વ્યક્તિ આવતો જોઈ અંધારામાં દેખાયું નહીં, એટલે દેવદત્તે બૂમ પાડી એ કે જે હોય તે ત્યાં જ ઊભો રહેજે, નકર આ ખડક તારું સગી નહીં થાય. પરંતુ ગુરુ ઊભા ન રહ્યા, આગળ ચાલ્યા. એટલે ક્રોધે ભરાયેલો દેવદત્ત પોતાના હાથમાં રહેલું ખડક જોરથી ફેંકે છે અને એ ખડક આવી સીધું ગુરુના માથામાં ખૂપી જાય છે અને લોહીનો ફુવારો થાય છે. તે જ સમયે આકાશમાં વીજળી થાય છે અને પ્રકાશમાં દેવદત્ત પોતાના ગુરુને જોઈ જાય છે. દોડી આવીને ગુરુને પકડી લે છે. લોહીની ધારા વહેવા લાગે છે. અરે ગુરુજી, તમે ઊભા કેમ ન રહ્યા અને તમને આ સજા થઈ? ત્યારે ગુરુએ કીધું કે સજા થઈ ને એ બરાબર થઈ, કારણ કે હું મારા શિષ્યને યોગ્ય શિક્ષણ આપી ન શક્યો અને તું આવું કામ કરવા લાગ્યો એટલે મારું શિક્ષણ પાછળ રહી ગયું, એટલે મને આ સજા મળવી જ જોઈએ અને એને હું લાયક છું, એટલે સજા મળી છે એ બરાબર મળી છે. પેલો દેવદત્ત સોધાર આંસુએ રડી પડ્યો, કારણ કે પોતાના કર્મને કારણે ગુરુ પોતે માથાની અંદર ઈજા પામ્યા હતા અને નક્કી કર્યું કે આજથી ક્યારેય પણ હું આવું કામ નહીં કરું. પરંતુ માથામાં વધારે પડતું વાગવાથી ગુરુ મૃત્યુ પામ્યા. આમ પોતાનું જીવન સમર્પિત કરીને શિષ્યને સુધારી દીધું અને દેવદત્ત ક્યારેય પણ ખરાબ કામ ન કર્યું. આવા ગુરુને વંદન કરવાનું જરૂર મન થાય. એટલે જ આપણે કહીએ છીએ ને, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આમ કબીરજીને યાદ કરી ગુરુના ચરણોમાં વંદન કરીએ.